પંચમહાલના ગોધરાના દયાળ કાકરા ગામમાં રાજ્ય સરકારની નળ સે જલ યોજના ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે આવે છે. આશરે 3 વર્ષ અગાઉ લાખો રૂપિયાના ખર્ચે ગ્રામજનોના ઘરોમાં નળ તો લગાવવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી એ નળમાંથી એક બૂંદ પાણી પણ મળ્યું નથી. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ નળ લગાવ્યા પછી માત્ર ફોટા પડાવવા માટે એક વખત પાણી છોડવામાં આવ્યું હતું, તે બાદ નળ સૂકા પડ્યા છે. પાણી માટે આજે પણ ગ્રામજનોએ દૂર દૂરથી પાણી લાવવું પડે છે. આ સ્થિતિએ નળ સે જલ યોજના હેઠળ થયેલા કામમાં ગંભીર ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સાથે લોકોએ તંત્ર સામે તપાસની માંગ ઉઠાવી છે. ગ્રામ લોકો હવે આશા રાખી રહ્યા છે કે સરકાર અને તંત્ર આપેલા વચનો મુજબ ગ્રામીણ વિસ્તારો સુધી સાચી રીતે પાણી પહોંચાડશે, ન કે ફક્ત નળની સુશોભનાત્મક હાજરી પૂરતી રાખશે.
ભાઈ અરવિંદભાઈ, આ જેમનો નળ નાખ્યો છે તેનું પાણી આવતું નથી. અમારે 1 કિલોમીટર પાણી ભરવા જવું પડે છે.
જૂનો વર્ષો જૂનો છે.
તો આટલું મહેનત કરી છે, પાણી કેમ નહીં આવતું? પણ અમારા દયાળ ગામમાં પાણી આવતું નહીં. ખાલી એક જ ખાલી તપાસ કરવા આવેલા એક જ દિવસ માટે, એક દાડા 4 વર્ષ થયા. એ અમારા ગામમાં છે નિકાલ, અહીંથી આવતેલું અમારા કુવામાંથી.
2-1.5 વર્ષથી આ નળ નાખ્યો છે પણ પાણી આવતું જ નથી, પાણી છોડ્યું જ નથી. અમારે દૂર પાણી લેવા જવું પડે. જ્યાંનો નળ નાખ્યો ત્યાંનું પાણી જ નથી આવતું. પાણી જોઈએ વળી, પાણી આ નળ ખાલી ખોટા નાખીને દેખાવો શું કરવાનો? ખાલી બધા પાઇપ રોડે રોડે બધા ઊભા કરીને પછી પાણી નહીં છોડે તો પછી એનો શું મતલબ? 1.5-2 વર્ષ થયો. હા, જોડેલી છે. ના, નથી આવ્યું. એક જ વખત ખાલી ચાલુ કરવા સારું, નળ ચાલુ કરવા સારું ફોટા પાડીને ગયા તારના આવ્યા જ નહીં પાછા.
3 વર્ષ થાય પોણેથી આવતું ને. અરે પોણેથી આવતું, કઈથી પોણેથી આવતું? નળ નાખ્યા ત્યારનું કુવા મેં તો ખેંચીને જ પીએ અમે. મીઠુંથી આવતું ને કડવું થી આવતું. અરે પોણી આવવું જોઈએ એમ. નળ નાખ્યા તે પછી પોણી જોઈએ જ ને. સરપંચ ખોટું બોલે. અમારે પોણીની માંગણી જ કરવી. નળ નાખ્યા એટલે પાણી જોઈએ જ ને.